હે માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે દવાની. જે આપણે એગ્રોમાંથી દવા લેતા હોય તો આપણે એમાં શું ધ્યાન રાખવું પડે, એટલે દવા ખરીદતે વખતે ખાસ ધ્યાન રાખજો, નકર આ ખેડૂતોને જ નુકસાન ભોગવવું પડે. એટલે એમાં ક્યારેય છેતરાવું નહીં. એટલે દવા આપણી લેતા હોય એગ્રોએ તો એમાં ઘણી બધી વસ્તુનું ધ્યાન રાખીને આપણે લેવી પડે. ઘણા લોકો મેં જોયું કે આપણે દવા લઈએ એટલે ખાલી કિંમત પૂછે કે આ લીટર એકનું બોટલની શું કિંમત છે ને કેટલા વીઘામાં થાય, કેટલા પપ થાય, બસ એટલું જ જાણતા હોય. તો બીજું ઘણું બધું મહત્ત્વનું હોય તે આપણે આજે વિડીયોમાં જોયું, તો વિડીયોમાં જોડાઈ રહીજો. અને તમને બોટલમાં દેખાડીને ગ્રુપ સાથે બતાડી તમને બધું કે આમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું પડે એ આપણી. તો વિડીયોમાં જોડાઈ લીજો, પહેલેથી જોજો તો બધો સમજાઈ જાય આખો વ્યવસ્થિત, જેથી કરીને આપણી છેતરાઈએ નહીં ને રિઝલ્ટ પણ સારું મળે ગમે તે પાક હોય એમાં છંટકાવ કરીએ એટલે દવાનો. તો આપણે વાત કરીએ, આજે મારે આ દવા છાંટેલા બોટલું પડ્યું. આ ખેતરમાં દવા છાંટતા હોય આપણે, એટલે અહીંયા બોટલું પડી રહ્યું હતી, પૂર્યું થઈ ગયું એટલે કે આ જૂની છે બહુ, પણ આજે આ દવા જોવે ને આપણે યાદ આવ્યું એટલે વીડિયો બનાવીએ, આપણે જે અનુભવ છે એ. તો આપણે જો આ વસ્તુ લખ્યું એમેજા ટેન અને એ વસ્તુ જોઈએ આપણી. બાકી જે આ વસ્તુ આપણી નથી જોતા, જે આ ઝેર હોય દસ ટકા લખેલ છે. પછી જે આ વસ્તુ છે એસ એલ નંબર છે, આ વાહે માર્યું એ. પછી આ બોટલમાં આ બોટલમાં પણ જુઓ તમે, આમાં પણ લખ્યું હોય ગમે બોટલમાં. આમાં અત્યારે દેખાતું નહીં, તો જરાક આ જૂની છે બોટલ ને ડેટમાં ત્રણ યર પહેલાંની છે, એટલે ત્રણ વર્ષની છે જૂની બોટલ. એટલે આ બોટલમાં જ આપણી જોઈએ. અચ્છા, આ બોટલ ખાલી ઓલી સ્ટીકરની છે, આપણે ઓલા સ્ટીકર નાખીએ એટલે એ એસ એલ જ છે. આમાં અહીંયા લખેલું હોય એમાં ચાર્યું. એટલે આપણી આ અત્યારે આ બોટલ છે સેમ છે, અને બીજામાં ઘણી બધી વસ્તુ અલગ આવે. જે જીઆર આવે. જો ધારો કે હું તમને વાત કરા કે જો આ એસ એલ છે, ત્યાં પછી જીઆર આવે, પછી ઈસી લખેલ આવે, પછી એસસી લખેલ આવે. એટલે એ એવું બધી આમાં વસ્તુ લખેલ આવતી હોય. એટલે આપણી એનું શું મહત્ત્વ છે એ જોવાનું અને અહીંયા શું આવે એ આપણી ખરીદવી જોઈએ, જેથી કરીને એ દવા આપણી સારી આવે, અહીંયા શું લખેલ હોય એ. તો આમાં આપણી પહેલાં તો ચેક કરવાનું જે એક આપણી રજિસ્ટર નંબર આવે અને જે લાઇસન્સ નંબર આવે એ. જો અહીંયા જરાક બતાડે, જૂની બોટલ હે નહીં દેખાડે. જો આ આ રીતના લખ્યું હોય M S G L I C number, એટલે લાઇસન્સ નંબર હોય. અને બીજું આ રહ્યા register number, register number C I R, આ રજિસ્ટર નંબર છે અને આ લાઇસન્સ નંબર છે. એટલે આ પણ ચેક કરવાનું, એટલે જેથી કરીને આપણી ખબર પડે કે આ ડુપ્લિકેટ છે કે ઓરિજિનલ છે. એટલે આ વસ્તુ લખેલ હોવી જોઈએ, લાઇસન્સ નંબર અને રજિસ્ટર નંબર, એટલે જેથી કરીને આપણી છેતરાઈએ નહીં. એટલે આ ડુપ્લિકેટ દવાને એટલે મતલબ એ થયો, એ જે આ મેન્યુફેક્ચર જે લખેલ હોય એ ખાસ મહત્ત્વનું છે. તો હવે આપણી વાત કરીએ આ મેન મુદ્દાનું, આ અક્ષરનું. ધારો કે અહીંયા જીઆર નંબર લખેલ હોય, એસ એલ એની જગ્યાએ જીઆર હોય, તો એ છે આપણી એનો મતલબ શું, એટલે આપણી સમજવાનું કે આણે આપણી હાથેથી છાંટવું પડે, ગમે પૂખવું પડે, કહે ને કે આ હે પંપમાં આપણી નાખીને ન છાંટે શકીએ, જે આમે અહીંયા જીઆર લખેલ હોય તો, બરાબર. અને બીજા નંબરમાં આમાં ઈસી લખેલ હોય, અહીંયા અહીંયા ઈસી લખેલ હોય તો ઈસી લખીએ એટલે એ આપણી પાણીમાં ઓગાળીને ટૂંકમાં ઉપયોગ કરે શકીએ, એની એની છાંટવાનું પાણીમાં ઓગાળીને, અહીંયા ઈસી લખેલ હોય તો. અને બીજા નંબરમાં એસસી, એસસી લખેલ હોય એ આવે ફૂગનાશક, જે એસસી લખેલ હોય એ ફૂગનાશક આવે. એ હે એ જીવાતમાં ઉપયોગ નથી આવતી એ દવા. એ એક જોઈ લેવાનું. એસસી જે અહીંયા લખેલી છે ને, આ આ હે એનું નામ છે કંપનીનું. અને આ ટકાવારી છે એને ઝેરનું. અને અહીંયા ટૂંકમાં જે એસસી લખેલું હોય તો એ જીવાતની ન આવે, એ રોગમાં કામ આવે. રોગ રોગ જે વાત કરીએ કે જે આપણી ધારો કે ફૂગનાશક કીએ દવા, ધારો કે આ મગફળીના પાનને હોય, જે પાનમાં ને જે કોઈ રોગ આવતો હોય એના માટે આપણે છંટકાવ કરીએ તો સારું રિઝલ્ટ મળે. એટલે એનો મતલબ એ થાય. અને બીજું આવે કે આપણી આમાં શું લખેલ હોય એ દવા સારી, કે એક ઈસી અને એસસી, એ બે વસ્તુનો વધારે આપણે ઉપયોગ થતો હોય, ઈસી અને એક્સી. તો એમાંથી જે આ એસસી આવે ને એનું રિઝલ્ટ બહુ જોરદાર આવે દવાનું ઈસી કરતાં. ઈસી કરતાં એસસીનું રિઝલ્ટ સારું આવે. એટલે જેથી કરીને આપણી એસસી લખેલું આવે એ દવાનો વધારે ઉપયોગ કરવાનો, જે રોગમાં કામ આવે એ. અને જેથી કરીને આપણી પછી આ વસ્તુ સમજાઈ ગઈ. હવે વાત કરવાની છે આપણી જે આ કિંમતની ને ડેટની. નકર કિંમત તો બરાબર કે આપણી પૂછવી જ જોઈએ કે આપણી ખબર પડે, જેથી કરીને કે આ દવાનો કામ ભાવ છે એ બધોય. તો આપણી વાત કરીએ ડેટની, કે આપણી ડેટ પણ ચેક કરવી પડે. એટલે ડેટ એટલે આપણી તારીખ કે આ કઈ તારીખની, ધારો કે આ જૂની બોટલ છે એટલે આમાં તારીખ જરાક ઓછી દેખાશે. એટલે ધારો કે જ્યાં તારીખ લખેલ આવે, જે આ ડેટ લખેલ છે અને આ સમાપ્ત ડેટ એટલે પૂરી થાય, આ બનાવટ છે અને આ પૂરી થાય, એ આ ડેટ લખેલ છે. હવે દેખાતું નથી બરાબર, જૂની બોટલ છે એટલી. એટલે એ ચેક કરી લેવાની કે આપણી જે આ તારીખ ડેટ પૂરી થઈ ગયેલી નથી ને, જો ડેટ પૂરી થઈ ગયેલી છે તો આપણું પરિણામ નહીં આવે, એનું રિઝલ્ટ પણ નહીં આવે. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. એટલે આ નાની નાની વસ્તુ બધી આમાં લખેલ હોય ઘણી બધી, એ બધી આપણી જાણીએ તો ઘણી ઉપયોગી હોય, જેથી કરીને આપણી છેતરાઈએ નહીં. એટલે દવા આપણી ખરીદતે વખતે આ વસ્તુનું ધ્યાન રાખવાનું, આ આ બાબતનું ધ્યાન રાખવાનું, જેથી કરીને આપણી પરિણામને રિઝલ્ટ સારું મળે, નકર આપણે જ આમાં નુકસાની થાય. એટલે આજનો વિડીયો આપણી આ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો, અને આપણી ચેનલમાં જોડાઈ જજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઈક કરી દીજો વિડીયોની. જય માતાજી બધાય ખેડૂત ભાઈઓને.